પાવન પર્વ શરૂ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં નવરાત્રીના પર્વની ભાવભેર ઉજવણી થઈ રહી છે. હાલના સમયમાં અર્વાચીન ગરબા વધારે પ્રચલિત છે, તો બીજી બાજુ પ્રાચીન ગરબા પણ એક મા જગદંબાની આરાધના અનેરું સ્થાન ધરાવે છે. ત્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ આવી પહોંચી હતી રાજકોટના પ્રખ્યાત અને વર્ષો જૂની ગણાતી ગરબી એવી ગરુડ ગરબી ખાતે. આ તકે ગરુડ ગરબીના સંચાલક, લોકગાયક અને ગરબીના બાળાઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે રાજકોટના ગરુડની ગરબી તરીકે પ્રખ્યાત છે અને આ ગરબી રાજકોટના રાજાશાહી સમયથી ચાલુ છે. આ ગરબીમાં નવ વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીની બાળાઓ ગરબે રમે છે અને મા ભવાનીની આરાધના કરે છે. સાથે અમારા પ્રચલિત રાસની વાત કરીએ તો ભુવા રાસ, ઈંઢોણી રાસ, ટિપ્પણી રાસ સહિતના રાસો પ્રચલિત છે, જે દૂર દૂરથી લોકો અહીં જોવા માટે આવે છે. ત્યારે ગરુડ ગરબીમાં સિંગર તારીખ છેલ્લા ચાર વર્ષથી જોડાયેલા લોક સાહિત્યકાર દ્વારા જણાવ્યું હતું કે હાલના સમયમાં લોકો પ્રાચીન ગરબીમાં પણ મ્યુઝિક સિસ્ટમ રાખી બાળાઓને રમાડતા હોય છે, જે ખરેખર ન હોવું જોઈએ. માતાજીની આરાધના મુખ્યત્વે ગરબા ગાઈને કરવી જોઈએ અને એમ પણ ખાસ કરીને માં નવદુર્ગા ગરબા જ ગાવા જોઈએ, પણ ક્યાંક શેરી ગરબામાં આયોજકો મ્યુઝિક સિસ્ટમ ઉપર ગરબા રમાડતા હોય છે, જે ના થવું જોઈએ. ત્યારે ગરુડ ગરબી ખાતે ગરબા રમવા આવતી બાળાઓ દ્વારા વાત કરતા જણાવ્યું હતું કે હાલના સમયમાં લોકો અને ખાસ કરી યુવા પેઢી આપણી સંસ્કૃતિ ભૂલી રહી છે, વિદેશી સંસ્કૃતિ અપનાવવા અપનાવી રહી છે, જે એક દુઃખની વાત છે. ત્યારે ગરબા એ માં નવદુર્ગા સાથે સીધા જોડવાના જોડવાનો આસન માર્ગ છે. જ્યારે અને ગરબા ગરબીના સ્ટેજ ઉપર માતાજીના ગીત ઉપર ગરબા રમીએ છીએ ત્યારે એવું લાગે છે કે માં જગદંબા સાક્ષાત અમારી સાથે છે અને ગરબા રમે છે.
નવરાત્રીનો પાવન પર્વ શરૂ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં કહેવાય કે ગુજરાત એટલે ગરબા અને ગરબા એટલે ગુજરાત, ત્યારે રાજકોટમાં પણ જે ગૌરાઈ નવરાત્રીનો છે પર્વ છે તે શરૂ છે અને ખેલૈયાઓ મન મૂકીને રમે માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં જે વર્ષો જૂની જે ગરબી છે, ગરુડની ગરબી, જે એકસો ને ચાલીસ વર્ષથી પણ વધારે જૂની છે અને રાજકોટની પ્રખ્યાત ગરબી છે, તે ગરબીમાં જે આપણા ઇન્ડિયન ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. આપણે ગરબીના આયોજક છે એમની સાથે વાત કરીશું, ગરબીની શું વિશેષતા છે, કેટલા વર્ષો જૂની છે અને ક્યાં ક્યાં માતાજીના ગરબા થાય છે. શું કહેશો, અત્યારે જે કહેવાય આપની ગરુડની ગરબી છે રાજકોટની પ્રખ્યાત અને બહુ પ્રાચીન ગરબીમાંથી એક છે, શું કહેશો?
આ અમારી એકસો ને અઠ્યાવીસ વર્ષ જૂની પ્રાચીન ગરબી કહેવાય. આ રજવાડા ટાઈપની ગરબી છે. જ્યારે કોઈ લાઇટ નહોતી ત્યારે આ ફાર્નસમાં પણ ગરબી થતી અને અમે અહીંયા પ્રાચીન ગરબા જ રમાડી હતી. તો કોઈ જાતની કોઈ પ્રાચીન ગરબા જ આપણે રમાડી છે. બધા દીકરીઓને રમાડી, પ્રાચીન ગરબામાં જ રમાડી છે.
આપણી ગરબીમાં કેટલી બાળાઓ, કેટલી દીકરીઓ છે તે ગરબે રમે છે?
અમારી ગરબીમાં આડત્રીસ બાળા છે, જે પિસ્તાલીસ દિવસથી નોન સ્ટોપ મહેનત કરે છે. સાંજના પાંચ થી રાતના બાર સુધી રમવા આવે છે. અને એના માતા પિતાને ધન્યવાદ દેવું જોઈએ કે અમારા ભરોસે મૂકીને જાય છે.
વાત કરીએ અત્યારે માતા પિતાની, તો કે જે અત્યારે અર્વાચીન તરફ ક્રેઝ વધી રહ્યો છે, લોકો ડિસ્કો દાંડિયામાં યુવક યુવતીઓ છે તે વધારે જઈ રહ્યા છે અને પ્રાચીન તરફ જે કહેવાય કે થોડી ઓછી આશ દેખાડે છે, પણ અર્વાચીનમાં વધારે માન્યતા દેખાડે છે.
અમારો એ જ પ્રયત્ન છે કે માણસો અર્વાચીન મૂકીને પાછા પ્રાચીનમાં આવે, એ માટે અમારી બહુ મહેનત છે. એના માટે અમે પિસ્તાલીસ દિવસથી સતત મહેનત કરી રહ્યા છીએ. એવા માતાજીના રાસ બનાવ્યા છે, એવા ગરબા લઈ છે નવા નવા, કે જેનાથી આ લોકો જે પ્રાચીન ગરબીમાં પાછા આપણે સાથે એકતા થઈ જાય.
જે આ નામ છે ગરબીનું તે ગરુડની ગરબી નામ આપવામાં આવ્યું છે, તો એવું કે શું ગરુડની ગરબી શું કામ નામ આપ્યું આપણે?
આપણે જે અંબેમાનું જે વાહન છે એ ગરુડ કહેવાય છે અને એ ગરુડનું એક સ્વરૂપે ઉપરથી આપણે ગરુડ આવે છે, એટલે આ ગરુડની ગરબી પેણી છે.
અહીંયા બાળકોને ગરુડમાં પણ બેસાડવામાં આવે છે અને એ પાછળનું કારણ શું છે?
એવી માન્યતા છે કે જે નાના બાળકો હોય, જે પાંચ ત્રણ ચાર વર્ષના, કે જે રાતે સપનામાં ઉઠીને ડરી જાય ને બી જાય, ભૂતના સપના કે કોઈ પણ સપના આવે તો એ આ ગરુડમાં બેસે પછી એની રાતના સપના ખરાબ આવતા નથી, એવી માન્યતા છે.
આ ગરબીની શરૂઆત છે તે કોણે કરી હતી? કારણ કે તમે પેઢી દર પેઢી એકસો અઠ્યાવીસ વર્ષથી એમાં કેસો ચાલે છે, તો શરૂઆત કોણે કરી હતી?
એ કોઈ આ તો રજવાડું ગરબી છે કે જે આ અંગ્રેજોના રાજ પહેલાની ગરબી ચાલુ છે. અઢારસો ને અઠ્ઠાણું થી આ ગરબી ચાલુ છે. હવે એટલો એકસો ને અઠ્યાવીસ વર્ષનો તો અંદાજ નથી, પણ અત્યારે ગોવિંદભાઈ તમારા આયોજન કરે છે એટલે ખ્યાલ છે.
ધન્યવાદ. આપણી સાથે જે ગરબે જે બાળાઓને રમાડે છે તે સિંગર આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું, ગાયક કલાકાર સાથે. બેન, જે તમે ગરબે અત્યારે બાળકોને રમાડો છો, તમે કેટલા વર્ષથી ગરબીમાં જોડાયેલા છો?
હું છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી અહીંયા ગરુડ ગરબીમાં જ પોતે સિંગિંગ કરું છું. આ એકસો અઠ્યાવીસ વર્ષ જૂની આ ખૂબ પ્રાચીન એવી ગરબી છે. ખરેખર આપણી ગરબી છે એ આપણા હિન્દુ સનાતની ધર્મનો એક તહેવાર છે. અત્યારે અત્યારનો જે ક્રેઝ છે કે લોકો અર્વાચીન ગરબાઓ તરફ વધારે વળી રહ્યા છે, પણ એ ખોટું થઈ રહ્યું છે. ખરેખર આપણી સંસ્કૃતિ મુજબ ગરબી છે એક તહેવાર છે જેમાં બાળાઓ છે તે અલગ અલગ માતાજીનો વેશ ધારણ કરીને ગરબે ઘૂમે છે. આ એક આપણા સંસ્કૃતિની ગરિમા છે. પણ અત્યારે મને ખૂબ ગર્વ થાય કે છેલ્લા એકસો અઠ્યાવીસ વર્ષથી અહીંયા આપણું જે આ તહેવારનું જે ગરિમા છે તે અહીંયા ગરુડ ગરબીમાં જળવાઈ રહ્યું છે, એનો મને ખૂબ આનંદ થાય છે.
જેમ તમે વાત કરી કે જે પ્રાચીન ગરબી છે તે અત્યારે ક્યાંક ને ક્યાંક વિલુપ્ત થઈ રહી છે, અર્વાચીન તરફ લોકો વધારે વળી રહ્યા છે. તમે તો એક કહેવાય ગાયક કલાકાર છો, તમે ઘણી જગ્યાએ ગાવા પણ જાઓ છો, ત્યારે તમે આ ગરબીમાં કેવા ગીતોને પ્રાધાન્ય આપો છો?
આપણા ગરબીમાં ખરેખર તો જે ગરબાઓ છે તે આમાં પ્રાચીન ગરબાઓ જ લેવામાં આવે છે અને અહીંયા ખૂબ સારું એવું છે કે બાળાઓ છે તે અલગ અલગ પ્રાચીન ગરબાઓ ઉપર પોતાના અલગ અલગ રાસ છે તે રજૂ કરે છે, જેમાં ખાસ કરીને હીચ હોય છે, ટીટોળ હોય છે. અને આ વર્ષે અહીંયા આ ગરબીની બાળાઓ એક અમદાવાદી હુડો રાસ અને આપણી જે કચ્છી સંસ્કૃતિનું લોકનૃત્ય છે એ બેને મિક્સ કરીને ખૂબ સરસ નવા નવા રાસ પણ આ વર્ષે આ લોકોએ તૈયાર કરેલા છે અને મજા આવે છે. અમને ગાવામાં પણ મજા આવે છે અને બાળાઓને રમવા પણ મજા આવે છે.
જે ગરબીમાં જે બાળાઓ છે જે ભાગ લઈ રહ્યો છે, સાક્ષાત જે કહેવાય કે માતાજીનો સ્વરૂપ ધારણ કરીને જે ગરબે રમતા હોય છે, ત્યારે આપણી સાથે કેટલીક બાળાઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. બેટા, કેટલા વર્ષ તમે આ ગરબીમાં રમો છો અને તમને કેવી મજા આવે છે?
હું ચાર વર્ષથી આ ગરબીમાં રમું છું અને મને બહુ મજા આવે છે ગરબી રમવાની.
વાત કરીએ મજાની તો જે અત્યારે કહેવાય નવરાત્રી આવે ત્યાં જ જે કહેવાય કે એક અંદરથી ઉમળકો જાગતો હોય કે નવરાત્રી આવી, રમવાની મજા આવશે. આ વખતે તમે ક્યાં નવા સ્ટેપ શીખ્યા છો?
આજે અમે ઘણા બધા નવા રાસ શીખ્યા છે. કચ્છી છે, પછી ઘૂમટા રાસ છે, ઘણા બધા નવા શીખ્યા છે.
તમે શું કહેશો, અત્યારે જે ગરબી છે બરોબર, એમાં લોકો અર્વાચીન તરફ વધારે વળે છે ને પ્રાચીન તરફ ઓછા વળે છે, એ લોકો એ બાબતને તમે શું કહેશો?
હા, કળિયુગ છે એટલે નક્કી ના કહેવાય કે કે લોકો કે તરફ વળે. વધારે તો અર્વાચીન તરફ જ વળે છે. પણ મને ગર્વ થાય છે કે હું આ એક પ્રાચીન ગરબીમાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી રહું છું.
તમે શું કહેશો, તમે કેટલા વર્ષથી ગરબીમાં છો?
હું છેલ્લા ચાર વર્ષથી આ ગરબીમાં રહું છું અને આ ગરબીમાં રહેવાથી મને ખૂબ જ આનંદ મળે છે.
તમે ગરબીમાં રહ્યા છો, ચાર વર્ષ તમે કરો છો, પ્રેક્ટિસ પણ કરતા હશો, ત્યારે કેવી તકલીફ હોય અને માતાજી સાથે સાક્ષાત્કાર થવાનો એક મોકો મળે છે, શું લાગે છે?
આ ગરબીમાં રહેવાથી ખૂબ આનંદ આવે છે અને આપણને એવું જ લાગે છે કે આપણે આ પ્રાચીન ગરબીમાં રમવું જ જોઈએ.
તો હતા રાજકોટની ગરુડની જે પ્રખ્યાત ગરબી છે એકસો અઠ્યાવીસ વર્ષ જૂની, તેના આયોજક, તેના ગાયક કલાકાર અને જે ખેલૈયા જે બાળાઓ છે ગરબી રમતે, તેને ઇન્ડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું કે જે લોકો અત્યારે જે અર્વાચીન તરફ વધી રહ્યા છે તો તેમને અર્વાચીન તરફ ઓછું વળવું જોઈએ અને પ્રાચીન જે સંસ્કૃતિ છે, ગુજરાતની સંસ્કૃતિ છે, એ પાછું વળીને સંસ્કૃતિને જાળવી રાખવા માટે પ્રયત્ન હાથ ધરવો જોઈએ. સાથે પ્રતિક.